લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝે અમદાવાદમાં નવી જસ્ટ કોર્સેકા મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી સાથે ક્ષિતિજનું વિસ્તરણ કર્યું. ગુજરાત લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસ લિમિટેડ, 30 વર્ષથી વધુનો ગૌરવપૂર્ણ વારસો ધરાવતી કંપનીએ તેની flagship audio technology brand just કોર્સેકા માટે તેની નવી, અદ્યતન ઉત્પાદન સુવિધાનું ઉદ્ઘાટન કર્યું છે. અમદાવાદના ચાંગોદરમાં આવેલી આ અદ્યતન સુવિધા એ ભારતની મેક ઇન ઇન્ડિયા પહેલ, નવીનતા, ટકાઉપણું અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે કંપનીની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. ફેક્ટરી સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારોની માંગને સંતોષતા ઉચ્ચ ગુણવત્તાવાળા સ્પીકર્સ સહિત પ્રીમિયમ ઓડિયો ઉત્પાદનોની વિવિધ શ્રેણીના ઉત્પાદન માટે સજ્જ છે. 1 મિલિયન યુનિટથી વધુની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા સાથે આ સુવિધા જસ્ટ કોર્સેકાને વૈશ્વિક ઓડિયો ઉદ્યોગમાં અગ્રણી તરીકે સ્થાન આપે છે. મેન્યુફેક્ચરિંગ ઉપરાંત, ફેક્ટરી 300થી વધુ રોજગારની તકો સાથે અને સ્થાનિક સમુદાયોમાં કૌશલ્ય વિકાસમાં રોકાણ કરવા માટે લાસ્ટ માઇલના સમર્પણને રેખાંકિત કરે છે. આ વિકાસ લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસની બહુપક્ષીય કામગીરીના વિસ્તરણને હાઇલાઇટ કરે છે. કંપનીનો portfolio consumer electronics, real estate development અને ટકાઉ રોકાણોનો વિસ્તાર કરે છે. આ ક્ષેત્રોમાં નિપુણતાનો લાભ લઈને લાસ્ટ માઇલ નવીનતા લાવી રહ્યું છે અને વિશ્વભરના હિતધારકોને લાંબા ગાળાનું મૂલ્ય પહોંચાડી રહ્યું છે. લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝ લિમિટેડના ડિરેક્ટર અને ગ્રુપ સીઈઓ શ્રી હેમરાજસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે, આ નવી સુવિધા જસ્ટ કોર્સેકા માટે માત્ર એક સીમાચિહ્નરૂપ કરતાં વધુ રજૂ કરે છે. તે નવીનતા, ટકાઉપણું અને મેક ઇન ઇન્ડિયા વિઝન પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાનો પુરાવો છે. સાથે મળીને અમે ભવિષ્યને આકાર આપી રહ્યા છીએ, જ્યાં ભારતીય ઉત્પાદન વૈશ્વિક મંચ પર ઊંચું ઊભું છે, અમારા ગ્રાહકો માટે મૂલ્ય અને અમારા સમુદાયો માટે તકો ઊભી કરે છે.
હેલો, મારું નામ પ્રિયંકા વાઘેલા છે. હું લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસને રિપ્રેઝેન્ટ કરું છું. આજે લાસ્ટ માઇલ એન્ટરપ્રાઇઝીસ લિમિટેડ અને ડેમસન ઇન્ડસ્ટ્રીઝની બ્રાન્ડ જસ્ટ કોર્સેકાનું ઓપનિંગ છે અને અમે લોકો નરેન્દ્ર મોદીજીનું મેક ઇન ઇન્ડિયા કોન્સેપ્ટને પ્રમોટ કરવા માંગીએ છીએ.
હું પ્રીતિ ફ્રોમ યુએસ, ઓર્લાન્ડો, ફ્લોરિડા અને અમે લોકો અહીંયા આજે અટેન્ડ કરવા આવ્યા છે લાસ્ટ માઇલ અને ડેમસન ઇન્ડસ્ટ્રીઝની જસ્ટ કોર્સેકા બ્રાન્ડ, જે વર્લ્ડ વાઇડ લોન્ચ કરી રહ્યા છે એ લોકો, જે એકદમ પ્રોપર ભાવમાં મળી રહ્યા છે. Smart watches, smart sunglasses, Bluetooth speakers અને એકદમ નીશ માર્કેટમાં અમે એન્ટ્રી લઈ રહ્યા છે. એટલે very good brand, very good prices અને વેરી ગુડ પ્રોજેક્ટ.
परिचय?
मेरा नाम रितेश गोयनका है और मैं डैमसन टेक्नोलॉजीज़ कंपनी का डायरेक्टर हूँ।
सर, ये डैमसन कंपनी जो है, शायद इंडिया में पहली बार आई है क्या, जो भी है सर, ये इलेक्ट्रॉनिक्स सेगमेंट में ये नई प्रोडक्ट्स बन रही है, तो सर, कौन कौन सी ये मार्केट में आ रही है और सर, इसका रेट और वगैरह क्या रहेगा?
ये ग्लोबली अवेलेबल है अभी भी और ये अमेरिका में, यूके में, साउथ एशिया लाइक सिंगापुर, वियतनाम, ये सब जगह पर अभी ऑलरेडी अवेलेबल है। इंडिया में इस साल से इस पे पूरा फोकस होगा और इस पे हम लोग पूरा जोर डालेंगे और इस साल हमारा 200 से 250 मिलियन का बिजनेस करने का इस साल प्लान है।
सर, इसके अलावा